નર્મદા મૈયા બ્રિજ પરથી મોતના ભૂસકાની હાફ સેન્ચુરી બાદ તંત્ર દ્વારા આપઘાત રોકવા રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે સેફ્ટી ગ્રીલની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી છે. Golden બ્રિજને સમાંતર રૂપિયા ચારસો કરોડના ઉપરાંતના ખર્ચે બનેલ ચાર લેન નર્મદા મૈયા બ્રિજ ખુલ્લો મૂકતા જ વાહન ચાલકો માટે તો રાહત થઈ ગઈ હતી. જો કે નાસીપાસ, હતાશ, આર્થિક, શારીરિક, માનસિક ભીસ કે બીમાર લોકોએ તેને સ્યુસાઇડ પોઈન્ટ બનાવી દીધો હતો. અત્યાર સુધી પચાસથી વધુ લોકોએ નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ઝંપલાવ્યું છે. નર્મદા મૈયા બ્રિજ પરથી વધતા જતા આત્મહત્યાના પ્રયાસો અટકાવવા વખતો વખત બ્રિજ પર રેલિંગ લગાવવા વિવિધ સંસ્થાઓ, સામાજિક આગેવાનોએ માંગ કરી હતી. ભરૂચ જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગે સરકારમાં કરેલી ખાસ દરખાસ્ત થોડા મહિના પહેલા જ મંજૂર થઈ હતી. બ્રિજની બંને બાજુ રેલિંગ લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. રૂપિયા એક પોઈન્ટ ચોરાસી કરોડના ખર્ચે રિવર પોર્શનમાં બંને તરફ એક હજાર ચારસો બાસઠ મીટર લાંબી સેફ્ટી ગ્રીલ લગાવવાની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી છે. જો કે રેલિંગ લગાવ્યા બાદ આત્મહત્યાના બનાવો અટકે છે કે નહીં તે તો આગામી સમયમાં જ ખબર પડશે.